બોલીએ બદ્રી વિશાલ કી જય.
જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારા નવા વિડીયોમાં. તો આજે આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ સ્વયં નારાયણની દુનિયા એટલે કે badrinath ધામમાં. તો badrinath dham જવા માટે સૌપ્રથમ તમારે હરિદ્વાર અથવા ઋષિકેશથી પણ અહીં બસ મળી જશે અને કેદારનાથથી પણ તમને અહીંની બસ મળી જશે. અમે કેદારનાથના દર્શન કરીને ફરી આવી પહોંચ્યા છીએ badrinath dham. આ તમે જોઈ રહ્યા છો નદી, જે છે અલકનંદા નદી. અલકનંદા નદીના કિનારે જ આવેલું છે badrinath dham એટલે કે badrinath ભગવાનનું મંદિર. તો મિત્રો, આ મંદિરના આપણે દર્શન કરીશું એટલે કે ભગવાન બદ્રીનાથના દર્શન કરીશું અને પૂરો ઇતિહાસ પણ જાણીશું. તો વિડીયો પૂરેપૂરો જોજો, તમને આ વિડીયોમાં પૂરી માહિતી મળી રહેશે અને ભગવાન બદ્રીનાથના ઇતિહાસની પણ માહિતી મળી રહેશે. તો વિડીયો પૂરેપૂરો જોવા વિનંતી. આ જે ગેટ દેખાય છે મુખ્ય મંદિરનો ગેટ, ત્યાંથી તમે અંદર જઈ શકો છો. સરસ મજાનું આ મંદિર છે, કોતરણી પણ ગજબની છે. તો મિત્રો, ચોમાસામાં તમે આ મંદિરના દર્શન કરવા આવશો તો અહીં તમને ભક્તોની ભીડ સાવ ઓછી જોવા મળશે, પણ જો બદ્રીનાથના કપાટ ખુલે અને તરત જ તમે આવો તો આ મંદિરે તમને ભીડ બહુ જ જોવા મળશે. તો મિત્રો, badrinath ધામના ઇતિહાસની જો વાત કરીએ તો badrinath dham ભારતના મુખ્ય chardham છે, એમાંનું એક ધામ છે, જેમ કે દ્વારકા, જગન્નાથપુરી, રામેશ્વર અને badrinath. દ્વારકામાં ભગવાનને શૃંગાર થાય, જગન્નાથપુરીમાં ભગવાન ભોજન કરે, રામેશ્વરમાં સ્નાન કરે અને badrinath ધામમાં ભગવાન આરામ કરે. પહાડોની વચ્ચે અને અલકનંદીના કિનારે આવેલું આ badrinath dham એ સ્વયં નારાયણની ભૂમિ કહેવાય છે. utrakhand ના chardham છે કેદારનાથ, badrinath, ગંગોત્રી અને યમુનોત્રી. એમાંનું પણ આ એક ધામ એટલે કે badrinath dham છે. એટલે જીવનમાં ક્યારેય પણ ગમે ત્યારે આ મંદિરના દર્શન કરવા ખૂબ જ જરૂરી છે. અમે આ મંદિરના દર્શન કરીને ખૂબ જ ધન્યતા અનુભવીએ છીએ અને ખૂબ જ ભાગ્યશાળી પોતાને માનીએ છીએ.
રાત્રે મંદિરની આરતી થાય ત્યારે આ મંદિરનો નજારો કંઈક અલગ જ હોય છે. લાઇટો ઝગમગાટ કરે છે અને પહાડોની વચ્ચે આ મંદિર આવેલું છે એટલે જોવાલાયક નજારો હોય છે. અચાનક જ વાતાવરણ બદલાઈ જાય છે, ક્યારેક ધુમ્મસ તો ક્યારેક તમને પહાડ સાવ ખુલ્લા દેખાય છે, ચોખ્ખા દેખાય છે.
ફાઇનલી મિત્રો, આ છે અમારી રૂમ. જોવો તમે જોઈ શકો છો, 4 બેડ છે અને 4 બેડમાં 1000 રૂપિયાની મોટી જબરી રૂમ છે. બાથરૂમમાં 4 જણા હુઈ રહે એવડી રૂમ છે. એ હમારા દોસ્ત હે ઓરિસ્સા કા. તો 4 જણા હોય એટલે આમ શેરિંગ થઈ જાય. હવે સાંજે દર્શન કર્યા ને સવારે નાઈન ધોઈને પાછા દર્શન કરીશું, સરસ મજાના ફરીને પાછા દર્શન કરાવીશું. જો ये है मेरा उड़ीसा का दोस्त। ये मोड़ अभी वहीं पड़ा है, लेकिन अब સવારમાં જો ભાઈ ફૂલ ધુમ્મસ. यहाँ से तुम मुड़ गए थे। સવારમાં દર્શન કરવા આવો ને ત્યારે ફૂલ ભીડ હોય છે, એટલે જો બીજા રસ્તેથી અમને જવા દીધા. એટલે જ્યારે પણ આવો ને ત્યારે સાંજે જ દર્શન કરીને હુઈ જજો. સવારે પછી તમારે આવવું ના આવવું તમારી મરજી, એટલે સાંજે દર્શન કરી લેજો. यहाँ से तुમ મુड़ ગયે थे. તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો સવારમાં કેવું હોય છે, સવારના દર્શન છે આ. અત્યારે ધુમ્મસ છે જ બહાર નીકળ્યો છે, બાકી ધુમ્મસ ધુમ્મસ જ છે ચારે બાજુ. જો સાંજે આ બધી પર્વત દેખાતા હતા, અત્યારે પર્વત નહીં દેખાય. તો મિત્રો ક્યારે પણ badrinath આવો ને તો badrinath સીધા દર્શન કરીને જતા રહેતા ને તમારી પાસે સમય હોય તો ચરણ પાદુકાવાળા મંદિર જરૂર જજો. અમે શેક પહોંચીએ કોઈક ન પહોંચીએ નક્કી નથી, 4:30 વાગી જશે.
નથી જ પગાવાનું.
2.5 કિલોમીટર છે.
2.5 કિલોમીટર છે, પણ અમે નીકળ્યા છીએ 4:30 વાગે, એટલે અમને તો ના જ પાડે છે કે અત્યારે ન જવાય, પણ જેટલા જવાય એટલે સારા વ્યૂ આવે એટલે તો જવી. સો અહીંથી તમને આખું badrinath દેખાય છે. એટલે સરસ રસ્તો મસ્ત છે. જો ભાઈ badrinath દર્શન કરીને જાઓ ને ત્યારે બાજુમાં જ એક કેડી પડે છે, રસ્તો નાનકડો, એ તમને લઈ જાય છે ચરણ પાદુકા મંદિર. ઉપરથી તમે વ્યૂ જુઓ, રસ્તાની બાજુમાં આવો વ્યૂ છે, જુઓ. અહીં છે આપણું badrinathનું મંદિર, આ છે બ્રિજ, આ આપણી અલકનંદા અને આખું badrinath. જુઓ ભાઈ કેવો વ્યૂ છે. આપણે જવાનું છે આ રસ્તે. ભાઈ સહેજ ઉપર આવ્યો ને ગજબનો ઠંડો પવન આવે યાર. આખું badrinath દેખાય છે. સામેનો કેમેરો રાખ્યો ને એટલે બધું દેખાતું નથી, પણ આગળના કેમેરા મસ્ત દેખાય. પણ વ્યૂ એટલે વાત ના પૂછો. અને અહીંથી તમને આખું badrinath દેખાય છે અને ઠંડો પવન ગજબ. પણ જો તમે આવવા માંગતા હોય ને તો 2 વાગે આવજો. અમારે તો 4:30 થઈ ગયા છે, ખબર નહીં પહોંચાય કે નહીં, પણ જોયું હવે પાણી આરે નથી. રસ્તામાં શોર્ટકટ બહુ જોવા મળશે. જો તમને શોર્ટકટ લેતા આવડતું હોય ને તો શોર્ટકટ લઈ જાઓ, બાકી ધધાઈ પણ જાઓ. રસ્તો ન હોય સ્લીપ ને એવું મારે, વરસાદ ન હોય ને તો લઈ લેવાય, બાકી જોવું જોઈએ.
જો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા મંદિરે. અહીં છે ચરણ પાદુકા મંદિર. એનું મહત્ત્વ તમને સમજાવી દઈશ. જુઓ, આ મંદિર છે, અહીં બૂટ કાઢવાના છે આ બધી. તો ચાલો તમને એના દર્શન કરાવી દઉં. તો જુઓ મિત્રો, આ બધું જ અમે ક્રોસ કરીને ફાઇનલી 1.5 કલાકની અંદર આ બધી વેલી તમે જુઓ, આ છે રસ્તો અને અહીં છે તમારે ચંપલને ઉતારવાના. અને ફાઇનલી 1.5 કલાક પછી આપણે જો આ ચરણ પાદુકા વિશે ગંદકી ન કરો એવો બોર્ડ મારેલો છે. અને આ છે સ્વયં નારાયણના, ભગવાન નારાયણના ચરણ પાદુકા. એટલે જો એમના પગ તમને કુદરતી રીતે આ પથ્થર ઉપર એમના ચરણ જોવા મળશે, તમે જોઈ શકો છો. સરસ રીતે દર્શન કરી લો. જો અહીં એક નાનું એવું ઝૂંપડું છે, કદાચ અહીં મહારાજ રહેતા હોય કે ખબર નહીં. અહીં એક દીવો જગે છે. તો ફાઇનલી તમને બધું બતાવી દીધું. આ જે વેલી આગળ જાય, આપણે ત્યાં નથી જવાનું. અહીં ચરણ દર્શન કરવા જ આવેલા, તો અહીં આપણે પૂરું કરવી. ફાઇનલી હિમાલય અહીં છે, જુઓ તમે અહીંની ટોચ. આમાં કોક કે શંકર ભગવાનનું મોઢું દેખાય, અમને કંઈ દેખાય કે ન દેખાય, પણ છે ચાલ વ્યૂ ભાઈ. તો ફાઇનલી મિત્રો, મેં તમને બદ્રીનાથના સવારના દર્શન કરાવ્યા, સાંજેની આરતી દેખાડી. એટલે કે badrinath સાંજે અલગ નજારો હોય, સવારે નજારો અલગ હોય છે. અહીં તમે પહાડ વિસ્તારમાં જ્યારે પણ આવશો ને તો તમારે બે વાર દર્શન જરૂર કરવાના, સાંજે અને સવારે. જો સાંજે દર્શન થઈ જાય તો બેસ્ટ છે. બાકી અહીં વાતાવરણ ગમે ત્યારે ફરી જાય છે, એટલે ઘડીક ધુમ્મસ, ઘડીક બરફ, ઘડીક વરસાદ, આ બધો જ નજારો અમે જોયો utrakhand માં આવીને. એટલે બદ્રીનાથના મેં તમને સરસ રીતે દર્શન કરાવી દીધા. અને હાલ હું ઊભો છું બદ્રીનાથના જે ચરણ પાદુકા છે ત્યાં 2 કિલોમીટરની ટ્રેકિંગ કરીને. એટલે તમે જ્યારે પણ આવો એટલે badrinath આવો એટલે બદ્રીનાથથી બાજુમાં જે રસ્તો પડે ત્યાં ચરણ પાદુકાના દર્શન કરવા જરૂર ને જરૂર આવજો. અહીં તમને એકદમ શાંત માહોલ, ઠંડો પવન, બંને બાજુ પહાડ, સરસ મજાનું વાતાવરણ જોવા મળશે, સરસ મજાનું છે. એટલે જ્યારે પણ badrinath આવો એટલે ચરણ પાદુકાના દર્શન કરવાનું ક્યારેય ભૂલતા નહીં, આ તમે ખાસ ધ્યાન રાખજો. તો મિત્રો, ફાઇનલી હવે આપણે વિડીયોને અંત આપીશું. વિડીયો લાંબો લાગ્યો હશે, થોડોક બોરિંગ હશે, પણ જો આવા જ તમે વિડીયોના દર્શન કરવા માંગતા હોય બદ્રીનાથના, ગમે એ કોઈ પણ ધામના, અને આવી માહિતી મેળવવા માંગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને તમારા મિત્રોમાં શેર કરજો. તો મળીશું હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય બદ્રી વિશાલ, જય utrakhand, હર હર ગંગે.